સમાચારમાં આગળ વાત કરીશું તો વધુ એક મહત્વપૂર્ણ સમાચાર. Jasdan APMC માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતો ખેડૂતોની ભારે ભીડ જોવા મળી રહી છે. યાર્ડની બહાર ખેડૂતોના વાહનોની લાંબી કતારો લાગી છે. લગભગ બે કિલોમીટર સુધી આ વાહનોની કતારો જોવા મળી. ખેડૂતો પોતાની જણસ વેચવા માટે વહેલી સવારથી જ લાઈનોમાં ઊભા રહ્યા છે. વરસાદના વિરામ બાદ ખેડૂતો પોતાના ખેતરમાંથી બચેલો પાક લઈ jasdan apmc માર્કેટિંગ યાર્ડમાં જણસ વેચવા માટે પહોંચ્યા છે અને ખેડૂતો પોતાની ઉપજને નુકસાનથી બચાવવા માટે તેને ઢાંકીને પણ લાવ્યા છે. યાર્ડની અંદર જણસીની આવક અને વેચાણ પ્રક્રિયામાં પણ તેજી જોવા મળી રહી છે. apmcમાં ખેડૂતોની ભીડ ઉમટી પડી છે. વાહનોની લાંબી કતારો યાર્ડ બહાર જોવા મળી છે. વરસાદ બાદ ખેડૂતો જણસ વેચવા માટે પહોંચ્યા છે, ત્યારે jasdanમાં apmc યાર્ડ બહાર ખેડૂતોની લાંબી કતારો લાગી છે પોતાનો પાક વેચવા માટે. જો કે તેઓ હાલ યાર્ડ બહાર લાંબી કતારો લગાવી અને ઊભા છે, ત્યારે apmcમાં ખેડૂતોની ભીડ ઉમટી પડી છે. વાહનોની જો કે યાર્ડ બહાર લાંબી કતારો જોવા મળી છે. વરસાદ બાદ ખેડૂતો જણસ વેચવા માટે પહોંચી ગયા છે, કારણ કે એક તરફ જ્યારે માવઠાનો માર છે, ઘણા પાકોને ભારે નુકસાન થયું છે, તો પાકને બચાવવા માટે તેઓ પાકને ઢાંકી અને પહોંચી રહ્યા છે. ત્યારે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા આશીષ મહેતા જોડાઈ ગયા છે. જી આશીષ, apmc બહાર ખેડૂતોની અને જો કે પાક લઈને જે ખેડૂતો આવ્યા છે તેમના વાહનોની લાંબી કતારો જોવા મળી, શું છે વધુ વિગત?
જી, ચોક્કસ જણાવી દો કે jasdan માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની જે હવે હાલ સિઝન છે તે ખુલી છે અને દરમિયાન આયોજનના અભાવના કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જેમાં મગફળીની લાઈન છે તે બે કિલોમીટર સુધી જોવા મળી હતી. ખેડૂતોને યાર્ડ યાર્ડ બહાર છે તે બે કિલોમીટર લાંબી લાઈન છે, જે માવઠા બાદ જે આ પાક જે છે તે વેચવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. jasdan માર્કેટિંગ યાર્ડ બહાર ખેડૂતોના વાહનો બે કિલોમીટર જેટલી લાંબી કતાર લાગી છે. ખેડૂતો પોતાની જણસ વેચવા માટે લાંબા સમયથી લાઈનમાં ઉભા રહ્યા છે. આશ્ચર્યજનક બાબત એ છે કે યાર્ડની બહાર આટલી લાંબી લાઈન હોવા છતાં jasdan apmc માર્કેટિંગ યાર્ડની અંદરનો ભાગમાં હાલ શેડ છે તે બધા સાવ ખાલી રહ્યા હોવા છતાં કોઈ પણ પ્રકારની વ્યવસ્થા તે ખેડૂતો માટે યાર્ડના સત્તાધીશો દ્વારા કરવામાં નથી આવી ને તેના જ કારણે જે છે તે ખેડૂતોમાં રોષ છવાયો છે. યાર્ડમાં પ્રવેશની ધીમી ગતિ છે, જેના કારણે આ ખેડૂતો છે તે હાલ જેની મર્યાદા છે જે મગફળી અથવા સ્ટોરેજની જે હોવી જોઈએ તે જે માર્કેટિંગ યાર્ડમાં છે ને તેના લઈને ખેડૂતો નારાજ જોવા મળી રહ્યા છે. જી
જી આશીષ, ખેડૂતો જે હાલ પાક લઈને આવી રહ્યા છે તેના જો કે ઘણું બધું નુકસાન પણ થયું છે, પરંતુ હાલ ભાવને લઈને ખેડૂતોનું શું કહેવું છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે સરકાર દ્વારા જે રીતે કમોસમી વરસાદના જે મોટા પાયે નુકસાન થયું ને ખેડૂતોને જે ડર છે કે ફરી વરસાદ આવશે અને જે બચેલો પાક છે પણ એ સડી જશે, જે વરસાદે વિરામ આપતા જ આ ખેડૂતો છે તે મોટી સંખ્યામાં જે પાક લઈને પહોંચ્યા છે, ત્યારે જે બચેલો પાક છે તેને વેચવા માટે ખેડૂતો પોતાની જે ભાવ આવે તેવી માંગ કરી રહ્યા છે. ખેડૂતો સરકાર સમક્ષ પણ માંગ કરી રહ્યા છે કે પૂરતો ભાવ આપવામાં આવે તેમજ વળતર આપવામાં આવે. જે બચેલો પાક છે તે ખેડૂતોના મોઢેથી કોળીઓ છીનવાય નહીં તે માટે આજીજી પણ સરકાર પાસે કરી રહ્યા છે. હાલ તો ખેડૂતો આક્ષેપ પણ લગાવી રહ્યા છે કે જે બચેલો માલ છે તે ખેડૂતો દ્વારા આ જલ્દીમાં જલ્દી જે ટેકાના ભાવે છે તે ખરીદી શરૂ કરવી જોઈએ, પરંતુ સરકાર દ્વારા જે ખરીદી શરૂ કરવામાં નથી આવી તેના લઈને પણ હાલ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. અને બીજી બાજુ જો ખેડૂતોને હાલાકીનો જે સામનો કરી રહ્યો છે, જે માવઠાના કારણે જે વરસાદી વિઘ્ન આવ્યું છે અને તેના કારણે જે નુકસાની પહોંચી છે તેનું પણ વળતર મળે તેવી માંગ કરી રહ્યા છે. જી
જી આશીષ, બચેલો પાક બગડી ન જાય તે માટે ખેડૂતો જો કે વહેલી સવારથી જ પાક ઢાંકીને પહોંચી રહ્યા છે, પરંતુ યાર્ડ દ્વારા જે પ્રક્રિયા કરવામાં આવી છે આ પ્રક્રિયાને લઈને ખેડૂતોનું શું કહેવું છે?
જી ચોક્કસથી જણાવી દઉં કે કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને જે બચેલો પાક છે તે લઈ જણસ લઈ અને માર્કેટિંગ યાર્ડ ખાતે મોટી સંખ્યામાં પહોંચી વળ્યા હતા, પણ માર્કેટિંગ યાર્ડ ખાતે જે સત્તાધીશોની અણઆવડતના કારણે જે ખેડૂતો મુશ્કેલીમાં પડ્યા હતા, કારણ કે જે ખેડૂતોને જણસ છે તે લઈને આવ્યા હોય લાંબા સમયથી જે ખેડૂતો છે તે લાઈનમાં ઉભા હોય, યાર્ડની બહાર લાંબા લાંબી લાઈન હોવા છતાં APMC માર્કેટિંગ યાર્ડ અંદરનો ભાગ હાલ સાવ ખાલી પડ્યો હોય તેમ છતાં યાર્ડના સત્તાધીશો દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ના કરવામાં તેના લઈને રોષ પણ જોવા મળી રહ્યો છે ખેડૂતમાં. જી.
જી આશીષ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. એક તરફ માવઠાનો માર તો બીજી તરફ બચેલો પાક બગડી ન જાય તે માટે પાક ઢાંકી અને ખેડૂતો APMC માર્કેટ બહાર લાંબી કતારો લાગીને વહેલી સવારથી ઊભા જોવા મળી રહ્યા છે.